રેગ્યુલર પરાઠા ખાતા હોય તેનાથી થોડા નવા સ્વાદમાં, નવા મસાલા સાથે સુપર ટેસ્ટી ને ફટાફટ બની જાય તેવા પરોઠા જ આપણે તૈયાર કરીશું. એ સ્વાદમાં સુપર ટેસ્ટી અને સોફ્ટ બનીને તૈયાર થાય છે. આ પરાઠા બનાવવા માટે આપણે પહેલાં તેમાં નાખવાનો મસાલો રેડી કરી લઈએ. 2 ચમચી આખા ધાણા, 1 ચમચી વરિયાળી, 1 ચમચી જીરું, સ્વાદ માટે તેમાં 7થી 8 દાણા આખા મરીના, 4 નંગ લવિંગ, થોડો તજનો ટુકડો. આ બધી વસ્તુને આપણે અડધી મિનિટ સુધી શેકી લેવાનું છે, જેથી કરીને તેની અંદર રહેલું મોઇશ્ચર ડ્રાય થઈ જાય અને વસ્તુ એકદમ દરદરી પીસાઈને તૈયાર થઈ જાય. આને આપણે ખલમાં જ આખો પાંખો પીસી લેવાનો છે. દરદરો પીસવાથી સ્વાદ અને સુગંધ પરાઠામાં ખૂબ જ સરસ આવશે અને સ્વાદિષ્ટ પરોઠા બનીને તૈયાર થશે. હવે આપણે આદું અને મરચાંની એક પેસ્ટ તૈયાર કરશું, જેમાં આપણે થોડા મીઠા લીમડાના પાન નાખીને તેને બારીક પીસી લેશું. હવે બાઇન્ડિંગ માટે એક વાટકી ચોખાના પૌવાને આપણે એકદમ બારીક પીસી લેવાના છે અને 4 નંગ બટેકાને આપણે આ રીતે મેશ કરીને તૈયાર કરવાના છે. હવે પીસેલા પૌવાને આપણે આમાં એડ કરી દઈશું. 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ જે આપણે તૈયાર કરી છે તે એડ કરીશું. 2 ચમચી લીલું લસણ નાખીશું અથવા તમે સૂકું લસણ અથવા તો સ્કીપ પણ કરી શકો છો. 2 ચમચી વાટીને તૈયાર કરેલો મસાલો એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી ખાંડ, 1 ચમચી લીંબુનો રસ એડ કરીશું. આ બધી જ વસ્તુ નાખીને આપણે પાણી વગર જ લોટ આપણે બાંધી દેવાનો છે. તમે જોઈ શકો છો કે પાણી વગર જ બટેકાના હિસાબે લોટ આપણો સરસ ભેગો થઈને તૈયાર થઈ રહ્યો છે. આ પરાઠા તમને ચટણી સાથે, કોઈપણ શાક સાથે, રાયતા સાથે કે દહીં સાથે ખાવાની ખૂબ જ મજા પડે એવા બનીને તૈયાર થાય છે. હવે તૈયાર થયેલા લોટને સ્મૂથ કરવા માટે આપણે 1 ચમચી તેલ નાખીને આપણે તેને એકદમ લીસો કરી દઈશું. હવે આલુ પરોઠાની જેમ આપણે એકદમ હળવા હાથે પરાઠાને આપણે વણી લેવાના છે અને શેપ આપવા માટે આપણે આ રીતે કોઈ પણ ઢાંકણ અથવા તો ડબ્બો લઈને આ રીતે અનઇવન શેપને આપણે દૂર કરી દઈશું. હવે રોટલી બનાવવાની લોઢીમાં આપણે પરાઠાને ઘી અથવા તેલ મૂકીને શેકી લેશું. બંને બાજુ ગુલાબી અને ક્રિસ્પી શેકાય ત્યાં સુધી આપણે ધીમા તાપે પરોઠા શેકીને તૈયાર કરવાના છે. આપણા પરાઠા શેકાઈને તૈયાર છે. આ પરાઠાને તમે ટોમેટો કેચઅપ, લીલી ચટણી, દહીં કે કોઈપણ શાક સાથે, અચાર સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. Thank you for watching.